ઘણા બધા ધોરાવાળા આવી ગયા, બરોબર હે ને? જો આગળ છે ને જોવાની આવી, પાછળ બુઢાપો આવી ગયો.
હોય ગોળ ને રોટલી ખાઈ લેવાની, શાક ને દહીં ને રોટલી ખાઈ લેવાની.
કેમ મેં ગોરબાપાની જગ્યાએ તારે સપ્તાહ નથી વાંચવાની ને ક્યાંક? છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં.
ગરમી થાય. હાલ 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 હાલ.
મમ્મી ગાઉન હકલે હે અને જો ભાઈ જમવાનું મમ્મી તો હે ને બહાર ખાઈને આવ્યા, હું મારા હાટું શાક લઈ આવ્યો અને રોટલી મારી મમ્મીએ કરી દીધી હતી. શાક ખાઈને રોડવી લીધું, મમ્મીએ તો ના કરી દીધું ખાવાનું.
ભાઈ મારે બનાવી જ નથી દેવું, મારે હમણાં જા આવીને હું થાકી જાઉં પછી.
બે બે વાગે નહીં, કેટલા વાગે આવ્યો?
હજી
હવા બે આવ્યો ને?
હા, પણ પોણા બે તો હું અહીં પૂગીને મેં રોટલી જ બનાવી.
હવા તડકામાં હવા બે જમવા જાવ,
હજી માણા પરસે. હા, અટાણ પ્રસાદી લેતું હતું હજી માણા.
હવા બે જમવા જાવ તડકામાં.
હા, એટલે વાત છે કે દોઢ બે વાગ્યા સુધી તો હોય એમ.
હમ અને ભાઈ શાક લઈ આવ્યો, આપણે ઢોકળીનું શાક ખાઈ લીધું અને આપણું પ્રિય શાક છે ઢોકળીનું શાક, મને બહુ એટલે બહુ ભાવે.
કઈ નહીં હતું ઢોકળીનું.
શાક ખાઈ લીધું અને રોટલી અને છાશ, બસ ત્રણ વસ્તુ એટલે જોઈએ. મેં મારી મમ્મીને કીધું, મેં હવે મારે બીજું કઈ વસ્તુ નથી જોતી, બરાબર? તો એ પછી રામાયણ કરે. મારી મમ્મી એમ કહે કે ત્યાં આપણે જમવા ગયા હોય ને તો એ કે ત્યાં રહેવું પડે, અને હજી આજ તો હાંજના પણ જમવાનું, તો મારી મમ્મી તો જવાના, મેં જવાના ને તમે?
આપણે ત્યાં રહેવાનું જ છે, આપણે ત્યાં રહેવાનું છે.
હે ત્યાં જ રહેવું
મને તો કોઈક આ તો ઘરે આવવાનું ન કે તો હું તો આવું જ નહીં. બપોરે ત્યાં લાંબી થઈ જાઉં, સત્સંગ કરું.
ને જમવાનું ત્યાં હે, એટલે હાંજના જમીને આવતા રહે. પછી મારી મમ્મીને મેં શું કીધું ખબર?
આપણે જમવાનું ન પડે.
મેં આજુબાજુ મેં ત્યાં કે ઝાડવું હોય ને, બરાબર, અને આમ છે ને અંદર છે બહુ, બરાબર, એટલે આજુબાજુ મેં મેં ઝાડવું હોય ને ત્યાં મેં કહું કે મેં કહું હું હે ને બપોર પછી હે ને હું ખાટલો નાખી જાઉં ત્યાં, એટલે તારા હાથથી આટલી પૂરતું હોય ને ત્યાંથી અહીંથી હુવાનું કરવાનું અને હું પાછું ત્યાં સપ્તાહમાં આવી જવાનું. તમારી મમ્મી ના પાડે, મેં ખાટલાનું કરાવી દઉં.
પણ હું હું સંસારી છું ને, હું સંસારી છું ને એટલે ઘેર આવવું પડે ને,
હે સંન્યાસી હોત તો ના આવે.
તો ન આવે. તારી વહુ હોત તો હું ઘેર ન આવે બપોરે.
વાહ,
આપણે તો ભક્તિમાં એવું ગમે, કામકાજ, કપડા બપડા, ભગવાનની ભક્તિ કરીને ભગવાનને પ્રસાદી ધરી મારે ભગવાનને હાચવવા પડે ને પછી મારે.
ઓલો પાછા ત્રણ થાય તો વયા જાવ પાછા. મારી મમ્મી છે ને ઓલો હપેતરું વધારે હોય બધી વસ્તુનું, કે બધાને ફોન મારી મારીને કે
ભાઈ હમણાં તો મારે હા લીધલી પીદલી નીકળી જાય છે ભાઈ. હાઈન થાય ને તો તમને આમ કેમ હવાર પડે કઈ ખબર નથી પડતી. એ બુટી પહેરી છે પણ હૈરું નૈરા રાખે છે.
તો કાઢી નાખાય બુટી.
અત્યારે નાઈન જાઓ પછી હવારે નાઈન જાઓ.
અત્યારે બપોર નહીં નહીં જાય.
અત્યારે નાઈન જાય.
વાહ મમ્મી વાહ, એવું નથી ને મેં ગોરબાપાની જગ્યાએ તારે સપ્તાહ નથી વાંચવાની ને ક્યાંક?
આપણે સપ્તાહ નહીં, પણ અત્યારે ગરમી થતી હોય ને તો નાઈન પછી પાછી લઈ જાઓ સારી કરી.
મારા મમ્મી મિત્રો એક કામ કર્યું હોય તો સપ્તાહ વાંચાડવા બેહાડ દે તો ભાઈ, હે મારી મમ્મી સપ્તાહ કરે
મને બ્રાહ્મણને ઘેર અવતાર દેતા દેતા આયરને ઘેર દઈ દીધો.
તો મમ્મી તાર મેં સપ્તાહ વાંચવા બેસી જવાય ને મમ્મી?
સપ્તાહ ન હાલે.
કા
પાંચ ફેરે મને ઘેર ઉતાર દે.
એમને સપ્તાહમાં કહેવાય ને તો તું સપ્તાહ કેવી રીતના વાંચે ભાઈ? પેલા શરૂઆત ક્યાંથી કરે?
એ હેબિટ નથી મને.
એટલે શરૂઆત ક્યાંથી કરે?
આ તારી સપ્તાહ તો વાંચું
હું મારી સપ્તાહ
આખો દી.
મારી સપ્તાહ હું ક્યાં નડું એ જ નથી ખબર પડતી માણસને કે
તું નાડે મને એક રસોઈ કરવામાં આવીને ભાઈ મારે રાંધવું પડે ને મને માથાને ઘા થાય.
દી હોય તો હું હાથ દી બહારથી જમવાનું લઈને હું ખાઈ લઉં, બરોબર.
હા, જમી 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 જમી.
તમે મેં બધી વસ્તુ કીધું મારી મમ્મીને, તો એ કે ના ના, એ કે મને રાંધવામાં કઈ નડે નહીં, કે આ તો હું પરબાર કરી દઉં, કે આજ થોડુંક મોડું થઈ ગયું એટલા માટે, બાકી તો એ કે હું શાક ને બધું કે પરબારું કરી દઉં. કે પછી એક ટાણા હરખાઈ ખાવું હોય તો દહીં રોટલી કેમ ખાઈને ભેગું કરવું કે તોય પછી હવે હું મારી રીતના શાક લઈ આવ્યો. પણ મને ડેઈલી મી ઢોકરીનું શાક નથી મળતું ત્યાં.
શાક તાર લઈ આવવાનું, નકર ઘરમાં હોય ગોળ ને રોટલી ખાઈ લેવાની, શાક ને દહીં ને રોટલી ખાઈ લેવાની.
સપ્તાહ મમ્મી પૂરી થઈ જાય ને તો હવે ન્યાલ થાય હો.
મને તો હજી એમ થાય કે હજી અઠવાડિયું પંદર દી હાલે.
તને તો લાગે જ ને ભાઈ. સવારમાં છ વાગ્યામાં ઉઠી જાય, સવારે છ વાગ્યા સાડા પાંચે હરમ ન થતી બે, હરમ ન થતી.
સાડા પાંચ. આમ રે ગરમ છે ને, ક્યાંક જાવું હોય તો વળી
જો તો મિત્રો વાહે હે ને, જો આગળ છે ને જોવાની એ પાછળ બુઢાપો આવી ગયો. ખોટા વાળ રાખીને મારી મમ્મી ડ્રાય કરીને ઘૂમરા મારે, જો પાછળથી વર્તાઈ જાય
છોકરાને કાઢી
છોકરાને કાયું મને. મિત્રો અમારે વારસાગતમાં છે, જો અમારે મારે છે ને ધોરાવાળ ઘણા આવી ગયા, આ બાજુ તમને દેખાતા જો ઘણા બધા ધોરાવાળ આવી ગયા, બરોબર. આનું સોલ્યુશન શું કરવું એમ કે ભાઈ આપણે છે ને જો મહેંદી નાખી દઈએ તો મહેંદી નાખી દઈએ પછી પ્રોબ્લેમ એ આવી જાય કે આપણે મહેંદી તો હું નાખું બરોબર, નિખારની મહેંદી આવે ને એ નાખું, પણ વાંધો એ આવી જાય છે કે ભાઈ હું એને ઓલી ડ્રાય કરું ને બધા કે કલર કરે ને કે કલરમાં કાંઈ ના થાય, ભાઈ એક ફેરી કલર કરાવે ને તો બધા ધોરા થઈ જાય, તો પાછો ઘડીએ ઘડીએ આપણે કલરનો ખર્ચો કરાવવો એમ.
ન કરાય. આપણો વારસો છે, વીસ વર્ષે સફેદ આવી ગયો.
હા
છોકરો મને એવો કવરાવે, હવે ક્યાંક ગાય હોય તો બતાવો મને, નકર ગાય ગાય હોય તો બતાવો.
બાય ના કરાય. તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. હુઈ જાહે હવે, જો હુઈ જાહે.
સવારની થાકી ગઈ, ત્રણ કલાક બેહું ને તો મારું વાહો દુખે ભાઈ.
તો ભાઈ અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.